હા કાકા, આયો કાકા,
યાર ટોકર બત્તી લેતા આય, ખેતરમાં જઈને આવીએ. કેટલી વાર લાગશે?
આયો કાકા,
આયો
આયો.
હેડ, ખેતરમાં ઓટો મારીને આવીએ આપડી બે.
લડો કાકા.
લાવો બત્તી, બત્તી ચાલુ કરો. ભત્રીજા પોણી બોણી હોય ને આ જોઈએ, સવાર વહેલા કાઢી નાખવાનું છે પોણી રહ્યું.
હા હા કાકા,
ચોપો બોપો ખોલો, આપણે હવે ખેતરમાં જઈએ. હવે ચોપો આ છો ખુલ્લો પડ્યો, આપણે આપણે ખેતરમાં પોણી જોઈએ આવીએ. ભત્રીજા આપણે તો એટલું બધું પોણી નહીં, બે દાડા વરાપ થઈ જાય આપણે હવે.
હા કાકા, હા
તો આપણે એમ કરીશું, વરાપ થાય ને લઈને સીધા ઈંડા પહેર દઈએ આપણે.
કાકા, દોણા થઈ રહ્યા, ઘઉં આવી દે
એટલે ઘઉં હતા થાય યાર, ખબર પડે અત્યારે વગર સીઝન ના ઘઉં થતા હશે.
ઘઉં ના થાય, ઘઉં ના થાય.
આપણે ઈંડા જ કરી દઈએ.
આપણે હવે એરંડા જ વાવશું. મને અંધારાને લાગે બીક. હડો કાકા, ઘરે જઈએ હવે.
તો હડો તો સવાર વહેલા આવશું, તો અત્યારે ઘેરે જઈએ આપણે.
હા કાકા, હડો તો.
ભત્રીજા હવે ઘેર જશું, ચોપો બોપો વાખો.
હા કાકા, હા
તને તું એમ કહેતો કે મને છે તને શેની બીક લાગે છે?
મન કાકા બીક લાગે અંધારાની.
હા ચોપો વાખો તાર, હું નહીં હંગાત, તારા હંગાત આખો આવડો મોટો.
કાકા, બીક તો લાગે
હડો તો આપણે અમે ઘેર જ જઈએ છીએ ને હવે. ઠેકનો બિયાતો ને બિયાતો રહ્યો યાર, ત્યાંની બીક લાગે આપણને યાર.
કાકા, મન તો બીક લાગે જ છે કાકા. ભૂત આવેરું કાકા, આવેરું
કેવા છે યાર ભૂત આટલા છે, દેખાતું નહીં મને યાર.
કાકા, આવેરું
કેવા છે યાર ભૂત, પણ તે દેખાતું નહીં. તું ભૂત આવ્યું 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 એમ કરે રો, ક્યાંથી બીક લાગે તને યાર?
કાકા, આર્યું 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 કાકા, બીક લાગે હે, ભૂત છે આપણા પહાડ કાકા.
ક્યાંથી બીક લાગે તને? નહીં યાર, ને મેલ્યો મેં ધોકો હું પકડી લઉં.
લો કાકા, મન તો બીક લાગે, હું તો આ દોડ્યો.
તારી ભત્રીજા શું થઈ ગયું ને તને શું થયું? તારા પગ ભાઈ જશે,
હા કાકા,
તને ખબર નહીં પડતી?
ભૂત આવ્યું કાકા,
ભત્રીજાને કોક થયું છે આજે, નક્કી બિયડો લાગે છે આજે ભત્રીજો મારે. ભૂવા ફાહે હવે હારો ભૂવો હોય ને એના ફાહે જવું પડશે મારે. ભત્રીજા ઉભો રે.
ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું કાકા, ભૂત આવ્યું, ભૂત આવ્યું કાકા, શું થયું હે?
ભત્રીજા, એટલે તારી ભત્રીજા શું થયું? એટલે લઈ ક્યાં લઈ જવું પડશે મારે હવે?
ભૂત આવ્યું. હાલો ફટાફટ ઘેર લઈ ગયો. ભુવા ભાઈ જોરાઈ આપણો અમારા પાળમાં આપણા એકણ હરે હ કમચી ભુવો, એ ગમે તાર સારો ભુવો, ગમે ત્યાં રાજસ્થાન બાજસ્થાન બધા દુઃખ મટાડે રહ્યો.
તો ભૂવો તમારી ભાળમાં છે હારો જોઈ? હારો ભૂવો એ લઈ જઈએ. ભૂત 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 મારા ભત્રીજાને કમ્પ્લીટ કોક થયું લાગે છે યાર.
કાકા, ભૂત
ભૂત ભૂત.
મને લાગે જન બંધ કરી ગયું.
ભુવાજી ફોન કરજો ફટાફટ.
હાલ તરત ફોન કર.
ફટાફટ ભુવાજીને ફોન કરો, ભુવાજીને ફોન કરો ને ફટાફટ.
હા, તરત ફોન લગાવું. હેલો,
નક્કી મારા ભત્રીજાને કોક થઈ ગયું છે યાર.
હેલો,
કોણથી બહુ બોલે ઘરે હતા?
ઉવા હા, ઘરે જોવાનું ચાલુ હ.
જોવાનું ચાલુ હોય તો બે મિનિટ મેલીને આવજો ને, આમ કાકાના ઘરમાં કહું, ફટાફટ આવજો ને, થોડું વળગ્યું હતી કઢાવવું પડશે.
તમારા માટે તો ના હ વાંધો ના, તમારા માટે તો ના બધું કરી આપું તમારા માટે તો.
હા, તો જલ્દી આવજો જીમ બને.
એ હા, આવું હેડો.
હા, વાત કરી લીધી, હાલ જ આવે. હ આપણે તો કરી દીધું.
હવે આપડે ભત્રીજાનું થયું જોવા જવું પડશે મારે. પૈસા થઈ જાય નિમિતજી કેવું હ, મારો થોડો અંદર દંડ તું કોક મેર પડશે.
નિમેશજી, પેલા ભુવાજીને ફોન તો કરો યાર.
ફોન નહીં કરું હવે, આપતા હશે એમ ચાર નીકળી ગયા છે, જો જોતા ઊભા. હા, આવો ભાઈ.
કેવું કે પેલા
હા, એવું કે તમે જુઓ
આવો ભુવાજી.
આવો આવો, પાટ ઢાળો, પાટ ઢાળો,
પાછું લાગે.
કાઠું કોમ યાર, પાટ ઢાળો. અને ક્યાંથી થયો ને
હમણાં ખેતરમાં જોવા જઈએ તારા
બહુ કાઠું કોમ હો, વરાખ જીવાની.
એવું સારું.
ઉવ્વ બે આવજો તમે ભાઈ.
બીજા બે પડી ગયા.
બીજી જોજો હવે, આ બીજી જુઓ.
હા, આ બીજી
ભરતજી, તમે તો ગયા હતા તારે
હમ
આ ખેતરમાં ઓટો મારવા ગયા હતા, પણ ભત્રીજો તારે મને કહેતો હતો કે કાકા ભૂત છે, ભૂત છે એમ કરતો હતો મને.
ઉભા રહો. કાકી માતા એમ કહેવા કે તમે જો ખેતરમાં ઓટો મારવા ગયા ને વળતા થયા એટલે હંગાત લઈને આવ્યો આયરું ભૂત. નક્કી આયરું ભૂત છે, એના અંગત બીજું કોઈ ના હોય એવું હું નાખું છું. જો ને મેજી,
વેણ સર
તો આના ફાઇનલ ભૂત છે,
તો હવે કરવું શું?
એમાં આગળ એને આલવું પડશે,
તૈયાર છીએ આપણે હાલવા.
તો મારે ધૂણવું પડશે. હા, હું કાકડી માતા હું લેવાનું લે તારા, હું લેવાનું તું આલી માગી આલવાનું. હ બીજી નિમેજી બતાવો,
બતાવો સર.
હું લેવાનું બોલ.
હું મરચું રોટલો લીધા વગર નહીં જઉં.
ભરતજી, મરચું રોટલો આલવો પડશે,
તૈયાર છીએ આપણે હાલવા માટે બધું.
તો વાળી મેં લેવું એક હજાર એક રૂપિયા દંડ થશે,
બહુ વધુ નહીં તો એટલો બધો માપું છે નો હાલું તો.
એટલો થશે. નિમેશજી, હું બોલી શકીએ આપડો
હા બોલો.
બોલી તો વાત સાચી, તો જે હોય આપણે કરી જાઉં. હાલ આપણે વાળવાનું તો કરો જ, બધું જોયું.
કશું વાંધો નહીં, મરચું રોટલો તૈયાર કરો.
હાલ તૈયાર કરીએ બધા.
તો તો ભુવાજી લાવ્યો મરસું રોટલો હું.
લાવો. નિમિતજી, આપણે હવે ના આવે તો વાણી મિલ જઈએ. બરાબર, બેન નાઈ ગયા લઈ લેવો ગુદામ કાલે તમે આવી ગયા. ભરતજી, અમે અહીંથી બહાર જઈએ એટલે ભત્રીજાના પગ ખંચેરીને અંદર લાવી દઈએ. પાછાનું બીજી ભૂતજા ભત્રીજા.
પણ કચેરી ઉભો થઈ જા. લે થોડો ભત્રીજા ખાટલા.